કે આપે ભાજપ ની હેડિક રોકી અને બનાસકાંઠાની સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ દિશા કામ કર્યું છે અને એના માટે કાંકરેજ ના લોકો હમણાં હમણાં જે વાત કરી કાંકરેજ ના લોકોએ પણ પોતાનું જ્યાં પણ સગવું વાળું ઠાકોર સમાજ હોય અહીંયા ક્ષત્રિ સમાજ હોય એમને જ્યાં પણ કે બીજી નાની મોટી ઇતર સમાજ હોય એમને જ્યાં પણ પોતાનું સગો બનાસકાંઠા લોકસભામાં હતો આપ સૌએ અમારા માટે મહેનત કરી તે બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનો ખાસ કરીને ક્ષત્રિય સમાજે એમાં પણ કાંકજ વિધાનસભામાં ખૂબ મદદ કરી ને જ્યારે પેટીઓ ખુલી ને ત્યારે સાબિત પણ થયું કે સમગ્ર બનાસકાંઠા હોય કે પાટણ હોય બંને જગ્યાએ ક્ષત્રિય સમાજે કોંગ્રેસ પાર્ટીને જીતાડવા માટે તન મનને ધનથી મહેનત કરી બુથના ઓકળા કે ત્યારે એના માટે પણ આભાર માનીએ છીએ બધી સમાજોએ ટેકો કર્યો દુઃખ થોડુંક રહી ગયું કે ચંદનજી થોડાક જ માત્ર વોટ માટે કરીને સંસદની ચૂંટણીમાં નાકા બે ભાઈ ભાઈબહેન સંસદમાં જવાના પણ જે કચાશ રહી ગઈ છે આગામી સમયમાં ભેગા થઈને એનું મનોમંથન થાય અને જે નાની મોટી તૂટીઓ રહી ગઈ એ પૂરી કરવામાં આવે અને આ જ પાટણ જે લોકસભા કોંગ્રેસનો એક સમયનો ગઢ હતો એ ફરીથી આપે એના માટે જેટલી પણ થાય એટલી મહેનત કરવા માટે આપ સૌને વિનંતી કરું છું ને ફરીથી બનાસપી ગેની બેન વતી આપે જ્યાં પણ સગાવાળામાં ઓળખીતામાં ભાયાળી કરી છે સંબંધ હશો ત્યાં દરેક જગ્યાએ આપણે મદદ કરી છે ને આપ સૌના સરકારથી જ ગેનીબેનનો વિજય થયો છે અને અભિનંદન એના માટે કે જે બનાસકાંઠામાં સત્કાર સમારોહ ચાલુ નથી કર્યો અને પેલા તમે પાટણ લોકસભામાં કર્યો છે એના માટે પણ અભિનંદન આપજો